બલાત્કારીઓને હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ! બલાત્કારીઓને, બલાત્કારીઓને, બલાત્કારીઓને
ગોળી મારો! ગોળી મારો! ગોળી મારો! ગોળી મારો!
કોઈની દીકરીને
ન્યાય
આપો, ન્યાય આપો! કોઈની દીકરીને
ન્યાય આપો, ન્યાય આપો!
ગુનેગારને, ગુનેગારને
ફાંસી આપો, ફાંસી આપો!
ગુનેગારને
ફાંસી આપો, ફાંસી આપો!
એ સરકાર
નહીં ચલેગી, નહીં ચલેગી.
6 વર્ષીય માસૂમ બાળા સાથે થયેલ દુષ્કર્મ બાબતે આજરોજ તારીખ 24/9/2024 મંગળવાર સવારે 10 કલાકે તાલુકા પંચાયત કચેરી દાહોદની સામે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબની પ્રતિમા પાસે ભેગા થઈ જિલ્લા પોલીસ અધિકારીશ્રીને રેલી સ્વરૂપે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય શ્રી હર્ષદભાઈ નીનામા સાહેબની આગેવાનીમાં આજરોજ તોયણી ગામે પ્રાથમિક શાળાના આચાર્ય ગોવિંદ નટ દ્વારા પહેલા ધોરણમાં અભ્યાસ કરતી 6 વર્ષીય માસૂમ બાળા ઉપર દુષ્કર્મ કરવાનો બદઇરાદો સફળ ન થતા તે 6 વર્ષીય બાળાનું ગળું દબાવી હત્યા કરી નાખવામાં આવેલ છે. તે બાબતે અને આવું અગાઉ મણિપુર અને દેશના અનેક વિસ્તારોમાં બનવા પામેલ હોવા છતાં સરકારના પ્રધાન સેવક કોઈ નક્કર પગલાઓ ન લઈ તાઇફાઓ અને વિદેશોના પ્રવાસોમાં વ્યસ્ત છે, ત્યારે આપણી બેન બેટી અને દીકરીઓ સાથે આવા લંપટો દ્વારા ક્યાં સુધી મનમરજીથી આવી હરકતો કરવામાં આવતી રહેશે તેવા જવાબ માટે અને હાલ આપણી માસૂમ 6 વર્ષીય દીકરીના હત્યારા ગોવિંદ નટનો કેસ જલ્દી ચલાવી તેની ટૂંક સમયની અંદર જ ફાંસીની સજા આપવામાં આવે તો જ માસૂમ દીકરીને સાચો ન્યાય મળ્યો કહેવાય. તે માટે આજરોજ તારીખ 24/9/2024 મંગળવારના રોજ સવારે 10 કલાકે તાલુકા પંચાયત કચેરી દાહોદ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબની પ્રતિમા પાસેથી પોલીસ સ્ટેશન સુધી રેલી કાઢવામાં આવી હતી. ત્યાર પછી જિલ્લા પોલીસ અધિકારી શ્રી દાહોદને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પૂર્વ સાંસદશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, વિધાનસભાના ઉમેદવારશ્રીઓ, જિલ્લા કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદારશ્રીઓ, તમામ તાલુકા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારશ્રીઓ, જિલ્લા અને તાલુકા પંચાયતના તમામ સેલ ડિપાર્ટમેન્ટના પ્રમુખશ્રીઓ અને હોદ્દેદારશ્રીઓ, તમામ તાલુકા અને જિલ્લા પંચાયતના વિપક્ષ નેતાશ્રીઓ, તમામ કાઉન્સિલર હાજર રહ્યા હતા. સંવાદદાતા Dineshbhai Parmar, The Mirror News, Dahod.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
પંચાયતને દીવ મિરર ન્યૂઝની ટીમને દિલથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, જે gujaratના તમામ સમાચારો સૌ પ્રથમ આપની સમક્ષ રજૂ કરે છે. જય માતાજી.